રામ રામ મિત્રો, કેમ છો? I hope બધા મસ્ત મોજમાં રહેશો અને નો મોજમાં હોય તો આ સુપર હિટ આપણો બ્લોગ વિડીયો જોઈને આવી જશો ફૂલ મોજમાં.
કેટલા પૈસા કેવા બે?
અને આપણા સડી ગયા છે 10, યાની કે અત્યારમાં વાગી ગયા 10:30 ને સડી ગયા છે ધાબા પર શોર્ટ વિડીયો બનાવવા માટે.
રામ રામ મિત્રો, તો આપણે આજે ચડી ગયા છીએ ધાબા ઉપર અને આપણે આજે બનાવવાના છે શોર્ટ વિડીયો અને ઘણા બધા વિડીયો બનાવવાના છે. આપણે તડકાના ચડી ગયા છીએ ધાબા ઉપર, કેમ કે તડકાના વ્યૂ સારા આવે ને એટલે આપણે ધાબા ઉપર તડકામાં વિડીયો બનાવવાના છે.
તો હાલો તમને શોર્ટ્સ વિડીયોની તૈયારી બતાવું, બરોબર? જો શું કરે લે
નટગણી પૈસા ગમે હે, પૈસા દેખો, પૈસા ગણવી હે.
તો હે જોઈ લો, તારે આ છે વિડીયો બનાવવાની બધી તૈયારી. જો છે જો.
વિડીયો બનાવીને તૈયારી કરી છે, પછી વિડીયો બનાવવાના હે ખતરનાક. જો તમે જતા રહેજો અમારા, એટલે તમે તો અમારા વિડીયો હોય ને જો, પણ સબસ્ક્રાઇબ લાઈક એવું કઈ કરતા નથી, કરતા રહો.
તો પાછા કાંતરા ખાવાનું કરી દીધો ચાલુ. જો ખાટા કાંતરા, આમ જો ખાટી આંબલી ખાય, આમ જો કેવું મોટું થાય. હા હો જો ઘડીક રે.
માય કરું
તો ફાઇનલી આપણે શોર્ટ્સ વિડીયો બનાવવાનું મિત્રો કરી દીધો ચાલુ છે અને આ છે અમારો વિડીયો ને કામગીરી, બરોબર? તો કઈ ટાઈપનો વિડીયો બનાવવાનો સમજો ભાઈ. અને તારે શું કરવાનું ખબર? હું હા આમ આમ ડબલું લઈ આ આવતો હોય ને તો તારે આમ પાછું પાછું ખાતું જવાનું, બરોબર? રેડી? હાલે રેડી? બે પાછા પાછા ખાઈ જાય. રેડી? અહીંયા ઉપર થઈ જાય.
ચાલુ છે હો, ચાલુ છે.
રેડી? રેડી ભાઈ? આમ પર થોડા ખાઈ જાય, બસ પાછો પાછો ખાતો જાય. રેડી? હાલ કર ચાલો. ફાઇનલી મિત્રો આપણે જો બ્લોગ વિડીયો ચાલુ મસ્ત મજાનો, આપણે શોર્ટ વિડીયો બનાવવાનો આ બાજુ છે, શોર્ટ વિડીયો બનાવવાનું ચાલુ ને આ બાજુ છે બ્લોગ વિડીયો બનાવવાનું ચાલુ. તો ફટાફટ આપણે કરી દઈએ ચાલુ. રેડી? જો એ શોર્ટ વિડીયો બનાવે છે અને આ ભાઈ બ્લોગ વિડીયો બનાવે. રેડી? હાલો થઈ ગયો, હાલ કર ચાલુ.
સ્ટાર્ટ.
આ હે ગભરું ડોન, આ તારી હારે આમ જો ભીખો તારી હારે ભટકાણો. બોલ આમ જો ભીખો તારી હારે ભટકાણો.
રેડી? ઝટકો મારવાનો પેલા આમ આમ રે. રેડી? ચાલુ હે ને ભાઈ?
હાલો.
તો ફાઇનલી આપણે જો વિડીયો બનાવવાનું ચાલુ જ છે. આપણે શોર્ટ્સ વિડીયો બનાવતા હતા એટલે જો આ બધા શોર્ટ્સ વિડીયો જોવા માટે પહોંચી ગયા. જો હે તો હવે ફાઇનલી મિત્રો તડકો થઈ ગયો છે ફૂલ ને આપણે જઈએ હવે તડકાના હેઠે, કારણ કે હવે ધાબા પર તડકાનું ઊભું રહેવાય એવું નથી. તો તમે જોઈ લો અત્યારનું તડકાનું વાતાવરણ જો હે, અને આ જો કેવું દેખાય આમ જો સકસ તો ફાઇનલી મિત્રો, આપણે ધાબા હેઠે આવી ગયા છીએ ને તમે જો, આ છે આપણો રૂમ ને આ છે આપણે એસી ચાલુ. એસી નો પવન તો ભૂક્કા કાઢે એવો હવે. અને એ આપણો મસ્ત મજાના હુઈ ગયા. તમે જો, એ ટાઢો બરફ જેવો એસી નો પવન આવે તો. એટલે મિત્રો, ફેફસી લાયા છે તડકાની મસ્ત મજાની ફેફસી, તમે જો. અને પેપ્સી ખાવાની મોજ જ અલગ હોય. જો, તડકાની આવી ટાઢી વસ્તુ જ મીઠી લાગે જો. અને આ છે મસ્ત ફેફસી ઓરેન્જ, આનો એક તો ખાઈ ગયો ને આ છે બીજી. આ મસ્ત પીવામાં જ એવી લાગે, કારણ કે નકર આપણને બહુ ફેફસી ભાવતી નથી, પણ મીઠી એવી લાગી ને એક ખાઈ ગયો ને બીજી. હા હા. તો હવે આપણા મિત્રો ગામમાં પહોંચી જશે ને ઓટા ભાંગો સ્પેશિયલ બે ગયા છે. સ્પેશિયલ ઓટા ભાંગો હે જો. કે નો મારો સીન લે હટ, મારો સીન લે, એના હાટો થઈને આપણે એનો સીન લેવો પડ્યો જો. શું કે લે?
મારો ભાઈ ઈલો ઈનો રસ છે, ઈને માથું ભાવે છે, પાણી પીએ ઓડી રે શીખા સીતારામ બોલતે.
હો ઝાટકીન. આમ ઓલો સપલા લઈને આવ્યો ઝાર વીડો પેલે. એમ નહીં, એમ નહીં,
જોર તે પેલા જાન.
એમ નહીં, એમ નહીં, ઓલી એક્શન તો કરતો જા આમ સ્વિંગમાં.
હા, તો પાણી એવું એક્ટિંગ કર.
ઉભો થા, ઉભો થા.
ગુદર ક્યાં ગયો?
આ કૂતરા બી.
હા, ફુદર ના પે. તો પાણી જો મિત્રો, તાવાનું કામ પણ મસ્ત ચાલુ છે જો. પરસાદી, કારણ કે પરસાદી પરસાદી કહેવાય. તાવાનું કામ જો. હા, જો બાપા, લે લે, આમ જો ડોહન બાટલો ફાટલી ગયો.